રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ. જો ભાઈ, અમે પૂગવા આવ્યા રાજસ્થાન અને આ હોટલની અંદર અમે આજ રોકાણા હતા અને એ જવાનું થાય રાજસ્થાનમાં. અને હોટલ હે કેશવ હોટેલ, રાતે રોકાણા હતા. અને અટાણે અમે એવું સામાન કર્યો પેક. એક ગાડી અમારી નીકળે ગઈ, બીજી ગાડી અમારે કાઢીએ અને જવાનું હે રાજસ્થાન. રાજસ્થાન ક્યાં સિટીમાં જેવા જવાનું હે?
જયપુરમાં.
જયપુર. તો જયપુર નીકળવાનું થાય. હજા રેડી ને બધું?
રેડી રેડી. આમાં જેટલો માલ વધતો હમાતો જાય.
દેવન હે, હમાતો જાય બધોય. બરોબર. ઓલા નીકળેગા. તો રાજુભાઈ, હવે આપણે ક્યાં જાયું?
હવે આપણે જેતપુર જઈ રહ્યા ભાઈ.
અતુલભાઈ અમારે ડ્રાઇવિંગ કરે અને અતુલભાઈ નકરા બગડાટી જ બોલાવી એટલા દી સુધી, ધબધબાટી બોલાવી. હવે બધા ચા પીવા આવ્યા, નાસ્તો કરવા.
60 રૂપિયા, 60 રૂપિયા હુઆ. 15 के हिसाब से बोल रहे।
અને આ પડી અમારી બે ગાડીઓ, બ્લેક એન્ડ વ્હાઈટ, બીજી આ બાજુ. આ છે જયપુર રસ્તો, રોડ. ફુવાટી બોલે ગાડી મોર્નિંગમાં. જો ભાઈ, અમે પૂગે ગયા જયપુર. વાગ્યા અટાણે 11-12 જેવું થયું છે. ડુંગરું આવે પીડ્યા. જયપુર આપણે કાં જાય દેવન, કે હજી આપણું નક્કી નથી કઈ?
હવા મહેલ વિચારતા હે, પણ હવા બહુ ખાધી હમણાં.
રાજસ્થાનમાં એવો જોરદાર ટરન, ડુંગરું અંદરથી જઈએ અટાણે જો ઓ નજારો કંઈક ઓર હો ભાઈ, વાતું પૂરી.
ટનલ હે, આખો ડુંગર કાપે ને અંદરથી જવા દીધો એ.
વિકાસ તો હે ભાઈ, બહાર નીકળો તો ખબર પડે.
મોદી સાહેબે દીધા હતા મલક, પૂગતા પૂગતા વાર લાગે.
હે?
એ મોદી સાહેબે વાઇપરા મલક દીધા એ મલક, પૂગતા પૂગતા વાર લાગે ને.
<laughs> એ હાચી વાત. ઓ ભાઈ, ટનલ તો જા.
બહુ મોટી ટનલ થાય જો ને.
સારું ચાલુ.
હા, હાઈટ ચડાવવી હોય તો કેટલા રસ્તા ફેરવવા પડે, ખોદે નાખ્યો ડુંગરથી અંદરથી વ્યા જાય.
બહુ મસ્ત ટનલ બનાવી, જબરદસ્ત. જો ભાઈ, આ છે જોરાવર ગેટ જયપુરનો. આવા 7 ગેટ આવેલ છે આ સિટીમાં અને આને કહેવાય પિંક સિટી, ગુલાબી. ઓ ભાઈ, ગાઈડ રાખ્યો એક ભેગો આજ.
ये पूरा आमेर सिटी है।
હે?
ये पूरा आमेर सिटी है।
આમેર સિટી.
આમેર.
આ ભાઈની ગાઈડ રાખ્યો, બધા સ્થળ બતાવીએ. જો ભાઈ, અમે આવે કે જમવા રાજસ્થાની મારવાડી અને દાલ બાટીકા મગાવી જમવા માટે. અને આ બાજુ જોવો રાજસ્થાની ડાન્સ.
ગુજરાત ચાલુ.
હે, આ છે હોટલ અને બધા જમવા બેઠા.
હા, એ બધું લાગી જાય. ડાન્સે આવડો જોઈએ, એમને કઈ ના આવડે.
હે?
ડાન્સે આવડે જોઈએ.
રાજસ્થાની ખાવા આવ્યા હોટલમાં ગયા, ફેરવા નતા આવ્યા, ખાવા આવ્યા, ન્યા બગડાટી બોલે આવી. હે?
હવે ક્યાંક મુજરા સમજો નહીં.
नहीं, पहले दाल बाटी आने तो चेक करते हैं, कैसा है वो, फिर ऑर्डर आपको कर देगा वो सही। इसलिए तो पहले पूछा कि भाई દે મને મોકલજો. એવા હાલ है ને,
ભાઈ, અમે ચડવાના હે જ્યાં ઉપર ટાવર દેખાય ને એના ઉપર, અને ત્યાંથી આખું જયપુર સિટી બતાડ્યું. અને તમારે જોવું હોય તો તમે ભેગા ભેગા આવતા રહ્યો અમારા. એટલે આગળ આખું રાજુભાઈની ટિકિટ લે અને કે આખું જયપુર સિટી એક જ જગ્યાએ જોઈ નાખું.
લેવાઈ ગઈ.
લેવાઈ ગઈ.
હાલો
હાલો, સ્ટાર્ટિંગ કરો.
જો, અને અને લીપ બીપ કઈ છે નહીં વ્યવસ્થા, ચડવાનું જ છે.
ખાધું બધું જરી જશે હમણાં.
ખાધું એમને જરી જાય.
આજે દાલ બાટી આખી
હમણાં બધું ખાય દાલ બાટી આજે હમણાં જ ખાધી દાલ બાટી બધી જલાવવાની છે.
આજે ખાધું એટલું ને આ પાછું આવ્યું એટલું.
જોજો.
હા, હે, જો આ રીતે ચડવાનું હે.
આ રીતે ચડાઈ જાય.
હે,
આમાં ચડાઈ જાય. ઓલા પગથિયા તો ના ચડે.
સડાય હું તંબુરો જાય એમાં ક્યાંય એમાં.
અને આમાં ચડાઈ જાય ને આમાં બહાર ના પડે એટલું.
હે
આમાં એટલું બહાર ના પડે.
રાજુભાઈ, કેવી મજા આવી?
એ આ વાત નથી ભાઈ, અહીંથી જામનગર દેખાય છે હવે.
હે,
જામનગર આમ દેખાય છે. આય આય બસ આ ખોટી જગ્યાએ આપણે ભટકાવ્યું.
તો આ છે જયપુર સિટી, ઉપરથી વ્યૂ આખો. હાલો મારે પાડવું. અમે જ્યાં જઈએ ને અમારા પાસે ઓડીન BMW તો ભેગા જ હોય. રાજસ્થાનની અંદર જયપુરની અંદર પણ બે ગાડીઓ રાખી હો, સવારના ફેરીએ બગડાટી બોલાવે.
महल के बाद में जंतर मंतर देख लेना।
અરે મંગુભાઈ કેમ છો?
આ બધું જીવન.
पहले जंतर मंतर नहीं हो जाएगा।
બોલો બોલો મંગાભાઈ બોલો.
पहले जंतर मंतर ही दिखा दे भाई इनको।
જંતર મંતર ક્યાં જવું છે? જંતર મંતર.
બોલો મંગાભાઈ.
जंतर मंतर, जंतर मंतर देख लो।
તો અમે જઈએ રાજસ્થાનમાં જયપુરની અંદર જંતર મંતર. આ ટાવરમાંથી અમે બધા ઉપર ચડ્યા હતા અને ત્યાંથી આખું જયપુર દેખાતું હતું. એ વ્યૂ મેળવવા સારું છે ને મેં ઓલો લાંબો કર્યો હતો. ચલો બેઠ જાઓ, સબ લોગ બેઠ જાઓ.
બોલો નંબર.
અમે આવે ગાટણમાં જંતર મંતર. આ શું હે જંતર મંતર ને?
આ જંતર મંતર કિલો છે
મતલબ જંતર મંતર કિલો હે કે ખબર નહીં, આ જોવાનું હે જંતર મંતર. અહીંયા બધા ધોળા આવે અને બધા આવે, સમજી જાઓ તમે. જો આ છે ફોટો શૂટિંગનું.
ભલા એક ફોટો પાડ.
હજુ તમને જંતર મંતર જોવાની મજા આવી કે ન આવી?
એકદમ મજા આવે છે, એકદમ મજા આવે છે.
હે, મજા આવે કે મજા આવ્યા જ રાખે?
પછી મજા જ આવ્યા રાખે.
મજા જ આવ્યા રાખે.
વીડિયો ચાલુ, વીડિયો બતાવી
બરાબર છે રાજુભાઈ. હવે લાગે જંતર મંતર માં એવું એવું લાગે. હવે રાજુભાઈ કોરો કરો આમ કેમેરો.
હા, ઓહો વાહ ભાઈ વાહ, હવે બરોબર.
રાજુભાઈ લાગે કે હવે જંતર મંતર માં આપણે રાજુભાઈ ફરવા આવ્યા એવું લાગે હવે આપણને. રાજુભાઈ આવું બોલ.
તો આ હે જંતર મંતર. ત્યાં વધારે પડતું તા ફોટા પાડવાનો શોખ હોય ને, વિડીયો શૂટિંગનો, એ લોકો વધારે આવે. આ બધા પોઝ ના નીચે. તમને કહેતો તો ને કે ભાઈ અહીંયા બધા ધોવડા આવે. જો આ બધા જોવા આવ્યા, આ કંઈક જોયા જેવું લાગે કે નહીં? હા, જો ત્યાંથી જવાય, ઓલી બાજુથી. હાજી ભાઈ, ઓલી ગમથી, ઓલી ગમ નો એન્ટ્રી. હા, આથી જવાય. આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ. જો આ બધા વિદેશના જ છે. જો માટીઓ અમારે આવે, આમાં કેવું પડે.
અહીંયા લખ્યું હવે વાંચો હું હે.
હે ભાઈ, અમે આવે ગયા હવા મહેલ અને જોઈએ આગળ હવા મહેલની અંદર કામ જોયા જેવું છે. માટીયું બે ફાકીનો નશો મારે અને માણે ખવડાવીએ એટલે હું મને મજા આવી છે. જો ચાલે છે ભાઈ, હું લઈ લઉં થોડીક, પછી મજા આવ્યા જ રાખે. આમાં હવા મહેલ જયપુરની અંદર પણ બધા આગળ હે બધા. હું અહીંયા ટિકિટ લેવાની છે? હા,
ટિકિટ લઈ લ્યો ભાઈ.
તો આ છે હવા મહેલ. આ હવા મહેલનો અર્થ કામ છે જેવા હવા મહેલનો અર્થ કઈ ખબર જ નથી ને.
હવા જ આવ્યા રાખે કે.
ઠીક, હવા જ આવ્યા રાખે.
હવા ખાવા હાટુ બનાવ્યો.
હવા ખાવા સારું બનાવ્યું અહીં કે કોઈને ખબર નથી, તો આવ્યા બધા જોવા. તો અમે શું કહેવા હવા મહેલને જોવા માટે આ ઉપર હજે તો આપણે આમ ઉપર ચડવાનું છે અને આનો નજારો તમે જોવો. આ છે હવા મહેલ, હવા મહેલ. તો આ છે હવા મહેલ, જે ઉપરથી અમે જોઈએ જયપુર સિટીનો વ્યૂ આપણે જોયું આગળ. પહેલાં હવા મહેલ જોઈ લઈએ.
બોલો કે ઘોડા મહેલ.
આની ઉપર અમે ચડ્યા હતા ઉપર.
ઓલો ટ્રાફિક બહુ.
જયપુર, જયપુર.
ટ્રાફિક જ છે અત્યારે પછી.
ગુલાબી સિટી.
હજી હાલોજી આવી ગઈ.
રાજા રજવાડાનું ઓ ભાઈ વાતુપુરી.
આપણે જોઈએ, જયપુર જોઈ લીધું તો આખું.
રામ રામ સીતારામ. જો ભાઈ, અમે પુગાવ્યા રાજસ્થાનની અંદર શ્રીનાથજી, બરાબર ને? આપણે શ્રીનાથજી ને આજે શ્રીનાથજી એટલે કે કાળિયા ઠાકોર દ્વારકાધીશના દર્શન કરવાના થાય, કારણ કે ડાકોરથી ચાલુ કર્યું હતું અને પાછું આજે લાસ્ટ સ્ટોપ હે.
છેલ્લો સ્ટોપ રાજસ્થાનનો.
રાજસ્થાનનો છેલ્લો સ્ટોપ શ્રીનાથજી. અને બેક માટીઓ અમારા જે જાય નાસ્તો કરો, અમે નાસ્તો કરી લીધો. આ બહેન જે બે ત્રણ અમારા માટીયું એક પૈસા ચૂકવણું કરે અને 17-18 દી થેગા એવી ને એવી બગડાટી બોલાવી ઠેઠ નેપાળ સુધી. અને
ઓલા આગલા પંપે રહી ગયા, ત્યાં 49 આવ્યું અને તમારે કેટલા આવ્યું એ ખબર નથી.
છેલ્લું સ્ટોપ.
તમારે વધારે આવ્યો.
હા,
હું એ જ કહું કે યાર
અમારે અતુલભાઈ ડ્રાઇવિંગ કરવાના છે મોર્નિંગના સમયમાં.
બરાબર, આપણે જવાનું શ્રીનાથજી.
તમારે એ ઓલામાં લખેલા
શ્રીનાથજી, કાળિયા ઠાકર દ્વારકાધીશના દર્શન કરવા માટે
બરાબર, ઠાકર દર્શન કરવા માટે જવાનું, તમે બધા આવી જજો.
કે
અમે બધા તમારા હાથે દર્શન કરી લેવું.
ડાકોરથી ચાલુ કર્યું હતું
હા,
ખાવડી વાળું
અને પાછું આજ શ્રીનાથજી
શ્રીનાથજીમાં પતાવવાનું છે આજ આપણે.
અને
એમ છે. એ પેલો આપણે અમારે કઈ મગજમાં નથી આવતું.
જો આપણે ખાવડી ભરાવી નીકળ્યા, બરોબર?
એ કાઢ નાખો.
મારી વાત સાંભળો, ખાવડી ભરાવી નીકળ્યા.
ખાવડી ભાઈ ઉજ્જૈન આપણે
આ હોટલમાં અમે રોકાણ હતા આજ.
ઓમકારેશ્વર,
શિવશક્તિ કાઠિયાવાડી હોટલ એક નંબર હો. જો ભાઈ, અમે પુગાવ્યા શ્રીનાથજીના દર્શન કરવા નાથ દ્વારા પહેલી વાર.
લોમાં નાખવી પડે છે.
લેતો જા.
કઈ બાજુ જવાનું છે? જો ભાઈ, આપણે નવો ધંધો ચાલુ કર્યો.
जो भाई
જો આ માલ છે અને રાજસ્થાનમાં રહેવાનું થાય.
આ માણસ રાખ્યો એમ કે
ब्लैक वाइट रानी, वो एक वाइट आपको दो चाहिए, दो निकाल दूंगा अभी कपड़ा वो पड़ा ऊपर।
આ ભાઈ આયરી મેં ભાગ રાખ્યો દુકાનની અંદર, એ ભાઈ 50%.
और आपको देखो 2 मिनट ढूंढ रहा हूँ मैं थोड़ा।
અને આ બધાની માલ હું બતાવું, જેને જોઈએ એ ગેરંટી સાથે, ન ગમે તો પૈસા પાછા.
માલ પાસે
અને અમારે
ઈનો કે દે ખાસ
અને જો આ માલ એકથી એક ચડિયાતો છે. અમારે જ્યાં રાજુભાઈ છે એને પણ લેવાના થાય ઘણો બધા.
ડીલરશીપ આપવાની છે.
આ ગેરંટી સાથે આપું રાજુભાઈ, ગેરંટી. ન ગમે તો પૈસા તમારે ગમે ત્યારે પાછા કુરિયરમાં આવી જાય ઘરે. મારો માલ પાછો મોકલી દેજો. અને જો આ બધો આ બ્રાન્ડેડ માલ છે. અને આપણે જો આ કાશ્મીરી ભરત આ માલ પીડ્યો આપણી દુકાનનો, બરોબર? જો કોઈને પણ લેવાનું થાય તો પણ કીજો.
ડેમો દેખાડે.
જો
દેવીને
આ વિજય
ના ના. અચ્છા તારે
આપણે આ છાલ લીધી ને ભાઈ?
હે?
આ છાલ લીધી.
હા, જો આજાને એક સાલ આપી મસ્ત. હોલસેલ છે. આપણી દુકાન ખોલી રાજસ્થાનની અંદર. આપણે કઈ જગ્યાએ આપણે ખોલી આ દુકાન?
એ ભગવાન, બે જણાને પૂછશો તો ક્યાં જગ્યા ખોલી તો આ તો પછી શું લાગશે?
હા. ના ના, હું તમારું એડ્રેસ આપી દે. આ બધી દુકાન હોલસેલ માલ બધા ભાઈ ભેગો મેં ભાગ રાખ્યો દુકાનની અંદર, પાર્ટનરશિપ કરી અમે બે પાર્ટનરશિપ બ્લોગ દ્વારા, આપણે યુટ્યુબ દ્વારા આ દુકાન છે ને ફેમસ કરી દેવામાં આવી છે, કારણ કે હું છે યુટ્યુબર એટલે આપણે. અને માલ એક નંબર જોઈ લ્યો. સાલ છે છોકરીઓ માટે મસ્ત મસ્ત, અને કશ્મીરી ભરતવાળી પણ છે. જોઈએ તો બહુ સારા સારા પીસ છે. જો આ બધા આવ્યા, બધા લેવા ખરીદી કરવા આવ્યા.
ભાઈ વિજલા હવે એમાં
નખો નખો તો ગઈ જા લે तीन उतार दे।
દેખાડ દે, બધા ખરીદી કરવા આવ્યા.
હા હા, પૂરી થઈ ગઈ ને.
આ બાજુ
વ્હાઈટ ને બ્લેક જ છે વિજલા. હા, બ્લેક.
આ ખરીદી કરવા આવ્યા બધા દેખાડ. આ જો આ બેઠા ખૂણામાં.
આ ભાઈ આ લીધી હતી છાલ, જો
જો જો, એની મારા પાસેથી લીધી બે ત્રણ નો.
આ નાથાભાઈ પાસેથી છાલ લીધી.
હા, તમારે ભાઈ મટ્યું કઈ લેવાનું હોય તો કીધું, પૈસા ન
હું ભાવમાં પડી તમને રાજા?
ભાવ ચાલ નક્કી ન કરવાનો, આ ઘરની વાત છે ભાઈ.
હોય તો મુંજાતા નહીં, બાકીમાં આપી.
હા, માલ કેવો ખારો હે?
આમ જો, આમાં બતાવ સરખું. જો આ કશ્મીરી ભરત છે, જો એકદમ પ્યોર માલ છે ને.
ये तीन इनका ना मेरे दे એટલે મારે પર લે.
રેડી?
એક નંબર માલ, એક
હે,
अरे खाली अपने
નંબર માલ હે.
આ બધું જો બધું હોલસેલ માલ.
पास में दुकान આવે જો. हाँ
ગોડાઉન પકડી લીધું છે અત્યારે.
અને જો જો કેવું લાગે આમ જો એકદમ જો
हाँ, 20 લાખ भेजो છે. ये उतने 500 पड़िया लिया
મસ્ત ચાલ હે ખરેખર, હકીકત હું તો
ભાઈ આ કેટલા થઈ ગયા હવે તમારે?
બસ હવે દેવે.
10 તો તમારે થઈ જાય.
જો ભાઈ અમે જમવા પુગાવ્યા રાજસ્થાનમાં, છેલ્લી વાર જમવાનું રાજસ્થાનમાં, બાકી પછી ગુજરાત આવે જાય. અને ઈ પણ વાતું પૂરી. ઓ ભાઈ, હોટલ એટલી કેવું પડે.
અમારા રાજાભાઈ તમે લેજો.
વાહ રાજુભાઈ.
આ ચોઈસ આપણા રાજાભાઈ ની હે.
હા
તમે રાજાભાઈ નો હરખો મસ્તીનો વિડીયો બનાવી દો, બરાબર?
હા,
આજના દાતાર આપણા રાજાભાઈ હે, સિલિક બિલિક માંથી આપણે દેવાનો નથી.
હા, બરોબર છે.
અને સાંજે ખાવું હોય આપણે દાતાર આપણે જીવાભાઈ થવાના હે.
વાહ વાહ, બગડાટી બોલતી રહી હતા
રાજાભાઈ માં દયા આપણે, બરાબર હે? આ વિડીયો ગાયો ઘા અત્યારે અપલોડ કરી નાખો ખરેખર.
ખરેખર. હા હા,
અમે તો મારતો હોય, બરાબર? બાકી બધું રાજાભાઈ માં દયા છે, બરાબર રાજાભાઈ?
ખાટલા માથે બેહેન ખાવું હોય, પાટલા માથે બેહેન ખાવું હોય, જ્યાં બેહેન ખાવું હોય. આવી ગયા બીજા જમવા. ખાટલા માથે બેહવું કે પાટલા માથે?
ખાટલા ખાટલા બધા હાવ હાવ દાયરો બેહાય મૂળ બેહાય, હાવ દાયરો બેહાય.
ક્યાં આજા તને ક્યાં ફાવીએ? હે હા,
ડોહા થયો કા આપણે ઓલા કોઈ બેહાય
પણ ડોહા ઈ કે ખાટલે બેહેન ન ખવાય.
હા હા, આવું આવું. ભાઈ ઓર્ડર દેવાઈ ગયો પેલા.
હા. તો આવી મોજ કરતા હતા 18 દી થયા અને આજનો દી છેલ્લો રાજસ્થાનની અંદર હોટલમાં જમવાનું, અને પછી આવે જાય સીધું ગુજરાતનું બોર્ડર. 18 દી થયા, બગડાટી બોલે એવી ને એવી.
મગાવો અને પનીર ભુરજી આવે તમારે રાજુભાઈ?
ત્રણ તો થઈ ગયા, પછી જોઈએ.
ત્રણ થયા, હજી એક મગાવી લો, ચાર શાક મગાવો.
હા, ચાર મગાવો ને, સાચી વાત.
કઈ કઈ મગાવ્યો તમે?
એક આપણો બેંગન ભરતા.
આ બાજુ બેન ટેબલ માથે ખાવું હોય તો આ બાજુ ખાટલા પાટલા.
એક દાળ મખની બનાવો, મખની હું ખાધી તો મજા આવી જાય. આ ભાઈ કઈ બનાવી.
ચાર મખની.
આપણી રોટલી હો.
મેરા એ બાજરા કા રોટા.
બાલુ, તારે કામ ખાવું?
બાજરી રોટી.
બાજરી રોટલો. ઓય, કેટલા દી, 18 દિવસ પછી મળીએ ને.
આ હજાર નહીં, હજાર દી થઈ ગયા.
હે?
વધારે માર પેડ આવ્યો.
આજ બધું ખાઈ લેવું આજ કે.
બાજરાની રોટલી બે લઈ લ્યો. તો ઓલી ઘઉંની રોટી આવે ને તમારી, ચપાટી ચપાટી લઈ લેજો.
बाजरे की रोटी घी वाली प्लेन।
ए मतलब बाजरे की रोटी कैसे वो पूरा वो जला के लेके आता है वो है।
પ્લેન પ્લેન, ઘી વાલા નહીં.
એક રોટી મગાવો પેલા.
હા, તો એક રોટલો મગાવ.
બીજી રોટી મળી જાય ને પછી.
जी, रोटी एक नंबर मिलेगा बाजरे की।
एक नंबर मिलेगा। मैं क्या बोल रहा हूँ, एक रोटी आएगा, उसके बाद अच्छा लगेगा, दूसरी रोटी मिलेगा बाद में?
मिलेगा तो आपको टाइम लगेगा, तो एक रोटी में जितना टाइम लगता है उतने दूसरी रोटी में टाइम लगेगा।
वो जली हुई नहीं आएगी?
जी, जली हुई थोड़ी आएगी।
दो करो, चलो, दो करो.
બાજરે.
રાજસ્થાનના ડુંગરું. ગુજરાત જઈએ પાછા ઘેર. આ કેટલામો દી અહીંયા જેવા? 18મો દી. 17 18 દી થયા કેટલા?
એટલે થયા 17 18.
17 18 દીની અમારી ટૂર હતી જબરજસ્ત વિદેશ સુધીની. અને અટાણે હે રાજસ્થાનની. ટનલ રાજસ્થાનની હો ભાઈ, અંડરગ્રાઉન્ડ.
ચાલુ થાય.
વિકાસ તો બહુ કર્યો ભાઈ, બહાર નીકળે તો ખબર પડે. અને સામેથી પર જવા લેવો વ્યૂ ડુંગરનો, એક નંબર હો ભાઈ. રાજસ્થાનમાં લગભગ બધા ડુંગરું જ છે. હે?
ડુંગરું બધા કાપીને ભોયરા બનાવી નાખ્યા ભાઈ.
<laughs> હતા આગળના ડુંગરું બધા.
ભોયરાની ટનલ કહેવાય એને.
ભાઈ, ભોયરા આપણી દેશી ભાષામાં, ટનલ હવે નવી ભાષા. આગળ બાપ કોક આવીએ ભેગું કરતો જાય આ બધું. જો મારવાડો આવ્યો ને કોઈ જ્યાં કામ કરે નથી બંધ કર્યું. અમે આ વાંકાનેર ઓલા રોડ બંધ.
ડુંગર સોટી ઉપર નહીં?
હા, પણ ચોટી ઉપર કરવાની જરૂર ના હોય. હેઠો.